તો આજે મારે વાત કરવી છે પ્રેમ વિશે કે મારા વિડીયો જોઈને ઘણા લોકોના મા બાપ લગ્ન માટે રાજી થઈ ગયા છે મારા વિડીયો જોઈને ઘણા લોકોને પ્રેમ એટલે શું એ સમજાઈ ગયું છે પણ અમુક લોકો મને કમેન્ટ કરે છે કે મા બાપની ઇજ્જતનું શું સમાજની ઇજ્જતનું શું તો સાંભળો અમદાવાદ સાબરમતી નદીમાંથી બે પ્રેમીઓની લાશ મળી છે જે ચિઠ્ઠીમાં લખ્યું હતું કે મા બાપ લગ્ન માટે રાજી નથી જામનગર માં એક ઝાડ પર બે પ્રેમીઓની લાશ લટકતી જોવા મળી છે જે ચિઠ્ઠીમાં લખ્યું હતું કે રાજી નથી કુંબલગઢમાં એક ઘરમાં બે પ્રેમીઓની લાશ મળી છે જેના મોઢામાંથી નીકળી ગયેલા અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે ફેમેલી રાજી નથી અને રહી વાત બીજી કે આપણા હિન્દુ ધર્મમાં મા બાપ ને ભગવાન નો દર્જો આપવામાં આવ્યો છે મા બાપ ને ભગવાન નું રૂપ સમજવામાં આવ્યું છે તો એ ભગવાન નું રૂપ કેવું જે પોતાના છોકરાની લાશ જોઈ શકે છે